અમદાવાદના યુવા મતદારોનું મિજાજ શું કહે છે?
બધા નેતાઓને ધ્યાનમાં રાખીને હું મારું વોટ આપીશ.
મોદી સાહેબને તમે ફોલો કરો છો?
હા, મોદી સાહેબ જે રીતે જે કાર્યો કરે છે એ જાણવા માટે, ઓલ બધી અપડેટ રહેવા માટે હું મોદી સાહેબને ફોલો કરું છું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમે કેટલું ફોલો કરો?
સર, બે ત્રણ વર્ષથી ફોલો કરી રહ્યા છે કે જે પ્રમાણે મોદી સાહેબે જે ડેવલપમેન્ટ ઉપર કામ કર્યું છે, પર્ટિક્યુલર જે રૂરલ એરિયા છે ત્યાં એમણે સારું એવું ડેવલપમેન્ટ કર્યું છે કે જેથી નાના વર્ગના લોકો બી પોતાનું ગુજરાન ચલાવી શકે છે અને જે એમના શું કહેવાય એમ્પ્લોયમેન્ટ છે એ બી વધી રહી છે ધીમે ધીમે કરીને, ભલે એનો દર થોડો ઘણો ઓછો છે બટ એ પ્રોસેસમાં છે અને ડેવલપમેન્ટ થઈ રહી છે.
અત્યારે જે મોદી સાહેબ છે એ બધા યુથને લઈને આગળ ચાલી રહ્યા છે. જે હમણાં કદાચ લેટેસ્ટ થયું, જે ઇન્ફ્લુએન્સરવાળું થયું, જે એવોર્ડ આપ્યા બધાને ઇન્ફ્લુએન્સરને, જે ઇન્સ્ટાગ્રામ પર બધા જે બોલતા હતા એને બધાને આપ્યા. એટલે એ જે યુથને લઈને સાથે ચાલે છે એ અત્યારે છે ને એ મોદી સાહેબને વધારે આગળ જઈ રહ્યું છે.
હું જ્યારે નાની હતી ત્યારે પીડીપીયુમાં જ્યારે એક ઇનોવેશનમાં મેં એમને નાની હતી ત્યારે જોયા હતા.
એમની નીતિઓ જેમ કે બધી સુવિધાઓ આપે છે, જનધન યોજના, પછી અનાજનું વિતરણ કરાવે છે, એમાં દરેક લોકો સારી રીતે લાભ કરી શકે છે, તો એ મને સારું લાગ્યું.
અમદાવાદના મોટાભાગના કોલેજના વિદ્યાર્થીઓ પીએમ મોદીના કાર્યોની સરાહના કરી રહ્યા છે, તેમના કાર્યોની પ્રશંસા કરી રહ્યા છે. પરંતુ બીજી તરફ જ્યારે એ જ વિદ્યાર્થીઓને કોંગ્રેસના નેતાઓના નામ પૂછવામાં આવ્યા તો તેઓ પાંચ નામ પણ આપી ના શક્યા.
ગુજરાત કોંગ્રેસના નેતા ખબર છે તમને કોણ?
ગુજરાતના કોંગ્રેસ નેતા એ તો યાદ નથી.
ગુજરાત કોંગ્રેસમાં કયા કયા નેતાઓને તમે ઓળખો છો?
ગુજરાત પર્સનલી તો હું જોવા જાઉં તો મારી આજુબાજુના જે એરિયાના જે નેતા છે એને ઓળખું છું.
શું નામ ખબર તમને પાંચ નેતા એવા કોઈ ગુજરાત કોંગ્રેસ?
પાંચ તો ખ્યાલ નથી પણ બે ત્રણ નામ ખ્યાલ છે. વિક્રમભાઈ માડમ છે, પછી મુળુભાઈ કંડોરિયા છે, એ બધા થોડા ઘણો ખ્યાલ છે.
પછી રાહુલ ગાંધી છે, જે પહેલાં હતા મનમોહન સિંહ, એ એ ખબર છે. પછી જે કદાચ અજય ચાવડા છે જે એ ખબર છે.